આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાયના પંદર અને સોળ દાખલા ગણીશું. તો સૌપ્રથમ પંદરમો દાખલો. એક લાંબા હોલની છત પચીસ મીટર ઊંચી છે. ચાલીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવેલ દડો છતને અથડાયા વગર પસાર થઈ શકે તે રીતે કેટલું મહત્તમ સમક્ષિતિજ અંતર કાપશે? માહિતી ફરીથી જોઈ લઈ. છત પચીસ મીટર ઊંચી છે એટલે કે મહત્તમ ઊંચાઈ પચીસ મીટર સુધી પ્રાપ્ત કરી શકાય. પ્રારંભિક વેગ ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ આપ્યો છે અને સમક્ષિતિજ અવધિ આર પૂછી છે. તો આરના સૂત્રમાં થીટાની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે થીટા મેળવવાનો થશે. થીટા છે એ આપણને મહત્તમ ઊંચાઈના સૂત્ર ઉપરથી મળશે. સૌપ્રથમ મહત્તમ ઊંચાઈનું સૂત્ર એચ બરાબર V zero square sine square થીટાના છેદમાં ટુ જી. અહીં આપણને મહત્તમ ઊંચાઈ આપી છે, એમાં સાઇન સ્ક્વેર થીટા છે એ આપણે શોધવો છે, એટલે સાઇન સ્ક્વેર થીટાને સૂત્રનો કર્તા બનાવીશું. તો ટુ જી છે એ એચ સાથે ગુણાકારમાં આવે અને વી જીરો સ્ક્વેર છે એ છેદમાં આવે. અને આમાં કિંમત મૂકી દઈએ તો જી બરાબર નવ પોઈન્ટ આઠ, એચ બરાબર પચીસ અને વી જીરો છે ચાલીસ, એનો સ્ક્વેર એટલે ચાલીસ ગુણ્યા ચાલીસનું સાદુરૂપ આપીએ તો જવાબ આવશે જીરો પોઈન્ટ ત્રણસો છ. એટલે કે સાઇન સ્ક્વેર થીટા બરાબર જીરો પોઈન્ટ ત્રણસો છ. જીરો પોઈન્ટ ત્રણસો છનું વર્ગમૂળ કાઢીએ તો સાઇન થીટા બરાબર જીરો પોઈન્ટ પાંચસો ચોપન આપણને મળે. હવે થીટાની કિંમત મેળવવા માટે આપણે નેચરલ સાઇનના કોષ્ટકમાં જીરો પોઈન્ટ પાંચસો ચોપન કે એની નજીકની સંખ્યા હોય એ શોધવી પડે. અહીં આપણે જીરો પોઈન્ટ પંચાવન ચાર એટલે કે પંચાવન ચાલીસ સંખ્યા શોધવી છે, પણ હકીકતમાં પંચાવન ચાલીસ છે નહીં, કારણ કે પંચાવન ચોત્રીસ અને એના પછી સીધી આવી જાય છે પંચાવન અડતાલીસ. તો આપણે આ બે સંખ્યા છે જીરો પોઈન્ટ પંચાવન ચોત્રીસ અને જીરો પોઈન્ટ પંચાવન અડતાલીસ, એમાંથી એક સંખ્યા પસંદ કરવી પડે. તો જીરો પોઈન્ટ પંચાવન ચોત્રીસ છે એ પંચાવન ચાલીસની નજીક છે, એટલે આપણે સંખ્યા પસંદ કરીશું જીરો પોઈન્ટ પંચાવન ચોત્રીસ. આ સંખ્યા છે આપણે પસંદ કરીશું. તો હવે આ જીરો પોઈન્ટ પંચાવન ચોત્રીસ છે એને અનુલક્ષીને જે અંશ આપણને મળે છે એ તેત્રીસ અંશ છે.
એટલે જવાબમાં તેત્રીસ અંશ આવશે. પણ આપણે ફ્રેક્શનમાં પણ પોઈન્ટ શોધવાના હોવાથી એને ઉપરનો જે માર્જિન છે એમાં આપણને ફ્રેક્શનના અંશ મળશે. એટલે કે આ જે લાઇન છે પંચાવન ચોત્રીસ, ત્યાં ઉપર કેટલા અંશ આપે છે એ આપણે જોવું પડે. તો એ અંશ આપણને આપે છે પોઈન્ટ છ અંશ, એટલે કે તેત્રીસ પોઈન્ટ છ અંશ આપણને મળે છે. આમ આપણને થીટા મળી ગયા તેત્રીસ પોઈન્ટ છ અંશ. હવે આપણે આર શોધી શકીએ, કારણ કે આર શોધવામાં આપણી પાસે થીટા નહોતા, તો થીટા મળી ગયા પછી આરનું સૂત્ર આપણે ઉપયોગમાં લેશું. આર બરાબર V zero square sine two થીટાના છેદમાં જી. વી જીરો એટલે ચાલીસ, એટલે એનો સ્ક્વેર છે એટલે ચાલીસ ગુણ્યા ચાલીસ. થીટા બરાબર હમણાં જ આપણે શોધ્યા તેત્રીસ પોઈન્ટ છ, એને ગુણ્યા બે આવશે અને છેદમાં જીની કિંમત નવ પોઈન્ટ આઠ. ચાલીસ ગુણ્યા ચાલીસ એટલે સોળસો ગુણ્યા સાઇન ટુ થીટા, બે ગુણ્યા તેત્રીસ પોઈન્ટ છ એટલે ગુણાકાર કરો બે ગુણ્યા તેત્રીસ પોઈન્ટ છ એટલે જવાબ આવે સડસઠ પોઈન્ટ બે. હવે જો આ ગુણાકાર છે એ કેલ્ક્યુલેટરથી ન થાય, આ ગુણાકાર મોઢે જ કરવો પડે. કઈ રીતે મોઢે થાય એ તમને હું કહું કે જો પોઈન્ટ છ અંશ છે, પોઈન્ટ છ અંશ છે એને તમે બે વડે ગુણો એટલે એક પોઈન્ટ બે અંશ થાય, એટલે પોઈન્ટ છના આવશે એક પોઈન્ટ બે અંશ. અને તેત્રીસ અંશ છે એને બે વડે ગુણો એટલે છાસઠ આવે. આ છાસઠ છે એમાં તમે એક ઉમેરી દો એટલે સડસઠ થાય, કારણ કે પોઈન્ટ છના એક પોઈન્ટ બે અને તેત્રીસના છાસઠ એટલે છાસઠ વત્તા એક પોઈન્ટ બે એટલે એના અંશ થશે સડસઠ પોઈન્ટ બે. હવે આનું સાદુરૂપ આપવા માટે પહેલાં પહેલાં સડસઠ પોઈન્ટ બેનું નેચરલ સાઇનમાં જોઈ અને મૂલ્ય કેટલું થાય એ આપણે શોધવું પડે અને પછી સાદુરૂપ આપવાનું થાય. સડસઠ પોઈન્ટ બે અંશનું મૂલ્ય મેળવવા માટે સૌપ્રથમ નેચરલ સાઇનના કોષ્ટકમાં આ જે પ્રથમ માર્જિન છે એમાં સડસઠ આપણે ગોતવાના થશે અને પોઈન્ટ બે છે એ આપણને અહીં મળશે. તો આ પોઈન્ટ બેની કોલમમાં જ્યાં સુધી સડસઠ ન આવે ત્યાં સુધી નીચે આપણે જોશું. આ સડસઠ આવી ગયા છે અહીં, આ સડસઠ છે અને આ ઉપલી કોલમ છે પોઈન્ટ બેની છે, બે ક્રોસ થઈને એ સડસઠ પોઈન્ટ બેનું મૂલ્ય બતાવે છે. એટલે આ રીતે સડસઠ પોઈન્ટ બેનું મૂલ્ય આપણને મળે છે ઝીરો પોઈન્ટ બાણું ઓગણીસ.
એટલે આ સડસઠ પોઈન્ટ સાઇન સડસઠ પોઈન્ટ બે અંશની જગ્યાએ આપણે મૂકીશું ઝીરો પોઈન્ટ બાણું ઓગણીસ. પછી આનો ગુણાકાર કરીને ભાગાકાર કરવામાં આવે તો જવાબ આવશે એકસો પચાસ પોઈન્ટ પાંચ મીટર. ત્યાર પછી સોળમા દાખલાની રકમ. ક્રિકેટનો કોઈ ખેલાડી દડાને સો મીટર જેટલા મહત્તમ સમક્ષિતિજ અંતર સુધી ફેંકી શકે છે. આ ખેલાડી આ જ દડાને જમીનથી ઉપર તરફ કેટલી ઊંચાઈ સુધી ફેંકી શકશે? ફરીથી એક વખત રકમ જોઈ લઈ. અહીં મહત્તમ અવધિ સો મીટર આપી છે. મહત્તમ અવધિનું સૂત્ર છે આર મેક્સ બરાબર વી જીરો સ્ક્વેરના છેદમાં જી. જી એટલે ગુરુત્વ પ્રવેગ. અને આપણે મહત્તમ ઊંચાઈ શોધવાની છે, તો એના માટે સૌપ્રથમ આપણે વી જીરો મેળવવો પડે. વી જીરો શોધવા માટે આર મેક્સ બરાબર વી જીરો સ્ક્વેર જી છે, એમાં વી જીરો સ્ક્વેરને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો આર મેક્સને જીનો ગુણાકાર થાય. જી એટલે નવ પોઈન્ટ આઠ જી જ બતાવ્યા છે અને આર મેક્સ આપણને આપ્યા છે સો, એટલે કે સો ગુણ્યા જી. બે બાજુ વર્ગમૂળ લ્યો તો વી જીરો બરાબર આપણને મળે વર્ગમૂળમાં સો ગુણ્યા જી. હવે મહત્તમ ઊંચાઈનું સૂત્ર છે એચ બરાબર V zero square sine square થીટાના છેદમાં ટુ જી. પણ અહીં શિરોલંબ દિશામાં મહત્તમ ઊંચાઈ શોધવી છે એટલે થીટા બરાબર નેવું અંશ લેવાના થાય અને સાઇન થીટા સાઇન નેવું અંશની કિંમત એક થાય એટલે નીકળી જાય, એટલે બાકી જે સૂત્ર વધ્યું એ વી જીરો સ્ક્વેરના છેદમાં ટુ જી. જ્યાં વી જીરો સ્ક્વેર છે આપણી પાસે વી જીરો બરાબર વર્ગમૂળમાં સો ગુણ્યા જી છે, બે બાજુ સ્ક્વેર કરો તો વી જીરો સ્ક્વેર બરાબર સો ગુણ્યા જી મળે, જે આપણે વી જીરો સ્ક્વેરની જગ્યાએ મૂકી દઈએ તો કે વર્ગમૂળમાં સો ગુણ્યા જીનો સ્ક્વેર, સ્ક્વેર અને વર્ગમૂળ ઉડી જાય એટલે સો જીના છેદમાં ટુ જી, જી જી જાય સોના છેદમાં બે એટલે પચાસ મીટર. એટલે આ મહત્તમ ઊંચાઈ છે આપણને પચાસ મીટર મળે છે. ફરીથી એક વખત બે દાખલાનું નોટ કરી લ્યો.